હેલો, કેમ છો બધા? Good morning, welcome back to my new vlog. જો આજે છે which date, કોઈ દી યાદ જ ન હોય. આજે છે 13 તારીખ અને આજે સાંજે બનાવવાની પાણીપુરી. તો પુદીનો સાફ થઈ ગયો છે અને અહીંયા અમારા વર્ણીભાઈ બેસી ગયા.
જય સ્વામિનારાયણ.
કાલે જે ભાભી બતાવ્યા હતા ને, નાના ભાભી, આ એનો એકલો તો સન. કેમ વર્ણી,
હમ.
મજા આવે છે વિડીયો જોવાની?
મજા જ આવે ને.
છોકરા બધા નિકિતા ફી આવ્યા છે ને એટલે મળવા આવે છે કા?
હમ.
હું આવી ત્યારે તું મામાના ઘરે ગયો તો એવું છે.
હમ. હમણાં આવ્યો.
ચલો બધા ચા પીવા.
એના કરતો ઠરી ગયો હશે.
ગરમ તો બહુ છે પણ પીતા નથી ફાવતું.
એમ છે, એમ કેમ ન થાય? હાથમાં ફોન હતો કે
અહીંયા જો બધા બે બેન રમાડે.
વિડિયો.
જો ચા પી લીધું, 4:30 જેવું થયું છે. અને આજે સવારે એક મહેમાન હતા, પછી થોડું ઘણું કામ હતું, પછી હવે જવાની તૈયારી કરશું એટલે ઠેલો બેલો થોડો ખરખો ભર્યો.
માર્મિકભાઈને તો દેખાડો.
અને આજે સવાર બપોરે જમવામાં પુલાવ, કોબીનું શાક, ટિંડોરા કેરીનો સંભારો અને રોટલી, એટલું ખાધું.
મેંગો.
મેંગો, હા. અને એટલું ખાઈને બપોરે જે ઊંઘ ચડી અને આ એસીનો પવન સીધો મારી ઉપર. કેટલી વાર તમને મેં બૂમ પાડી, મમ્મી એસી બંધ કરો,
આને પણ જોઈ ને.
કેટલી ઠંડી. એને જોઈ મેં તમને કેટલી વાર કીધું મમ્મી ઘડીક બંધ કરો ને, બહુ ઠંડી લાગે છે.
બંધ કરું તરત આ કાન ખંજવાળવા મળે, એને ગરમી થાય છે.
હા, પણ એ બંધ કર્યું તરત જઈ ગયો, એવું જ થયું.
હા,
પછી તો ઊંઘ ઉડી. ભાઉબેનનો ફોન આવી ગયો, મારે એને ફોન કરવો પડશે હમણાં કરું.
એવું થયું છે, ઊંઘ ચડી ગઈ છે એટલે ખબર ન રહી, બધા સુઈ ગયા.
હા, બહુ ઊંઘ આવી, બધું ખાધું ને સુઈ ગયા. અને હવે આજે સાંજે છે ને પાણીપુરી બનાવવાની છે. અને હવે કદાચ કાલ કે પરમ દિવસે આપણી ટિકિટ ફાટશે, કેમ કે આપણા ઘરે મહેમાન આવ્યા છે. મારા ઘરે મહેમાન આવ્યા છે, દેશમાંથી મારા માસીજી રોકાવા આવ્યા છે. તો હવે કાલ તો કદાચ ટિકિટ ફાટવાની જ છે, કાલ કે પરમ દિવસે. એટલે ફાટવાનો કોલ આવી ગયો છે, હું કાલ ફાટું કે પરમ દી ફાટું, હું જ્યારે ફાડું ત્યારે, એમ એવું છે. અને છે ને મારા પપ્પા અને મોટા પપ્પા ઈ એટોન ફેશન જ્વેલરી ને એના નામની વેબસાઇટ ચાલે છે, એટલે ઓનલાઈન કરે છે અને ઓફલાઈન કરે છે.
હા.
તો હું આજે છે ને એ બધી જ્વેલરી બતાવીશ. મેન્યુફેક્ચરિંગ એ પોતાનું છે અને આઈએસઓ સર્ટિફાઈડ કંપની છે. તો હું એની બધી જ્વેલરી આજે બતાવીશ કે એ લોકો કેવી રીતે છે, એની ડિઝાઇન કેવી હોય. જોકે એ મારે બહુ રિવીલ તો ન કરવાનું હોય, પણ હું થોડી થોડી અમુક ડિઝાઇન જેવી બતાવવા જેવી હશે ને એ બતાવીશ. પાણીપુરીનું પાણી બની ગયું છે.
ચણા અને બટેકા બાફવાના.
ચણા બટેકા બાફવાના બાકી છે. અહીંયા કોઈ મીઠું પાણી નથી પીતા, ખાલી તીખું પાણી જ ભાવે બધાને, એટલે એક પાણી જ બનાવ્યું છે. કેમ મમ્મી?
હા,
સેવ જોડે નાખીને ભાવે તમને?
સેવ નાખે, જે નાખે એ નાખે, બધાને વંશ ને એ નાખે.
મને ન ભાવે સેવ. અમારા મમ્મી નાખે ને ઈ આ છોકરાઓ નહીં નાખે. વિવેકને ને મને સેવ ન ભાવે પાણીપુરીની સાથે.
અમારે વંશ ને ભાવે, રૂતા કે નાખે.
હા, પૂરી લઈ આવ્યો ને વંશ, બધું આવી ગયું છે.
હા, પૂરી આવી ગઈ.
અને ઘણા લોકો કમેન્ટ કરે છે કે ભાભી ક્યાં છે, ભાભી ક્યાં છે? તો મારો ભાઈ ખાલી દેખાવમાં જ મોટો થયો છે, આમ હજી નાનો છે. એ 20મું રનિંગ છે, 18મું, હા 19મું રનિંગ છે, 18 પૂરા થયા એટલે હજી નાનો છે.
18મું હાલે છે. 19મું. હા,
અને હજી તો એ આ બધું વેબસાઇટનું ને બધું કરે છે અને હજી તો એ બિઝનેસ શીખે છે, એટલે હજી નાનો છે ઘણો. એટલે હજી ભાભી નથી. ભાભી છે મારે, એ મોટા પપ્પા છે એને બે વહુ છે એટલે ઈ ભાભી છે.
મોટા પપ્પાની,
પછી બીજા મોટા પપ્પા છે એને બે, એટલે ઈ બે ભાભી છે.
બીજા મોટા પપ્પા.
અને એક કાકાને છે, એને એના ઘરે બે દીકરાની વહુ છે, એટલે 6 ભાભી છે. પણ મારી સગી ભાભી હજી આવવાની બાકી છે. શું વંશુ તું?
કાંઈ નહીં, આપણે મારે વેબ બનાવવાનો એક ઓર્ડર છે અને માર્કેટિંગનું થોડું કામ હતું, એ કમ્પ્લીટ કરું છું અત્યારે હવે.
એમાં શું હોય?
એમાં છે ને કે આપણે કોઈ બીને બિઝનેસ ગ્રો કરવો હોય ને, એ માટેનું બધું આમાં આવે.
હમ હમ
કે આપણે માની લો કોઈને બિઝનેસ ચાલતો હોય પણ એટલો બધો ન ચાલતો હોય ને એને ગ્રો કરવો છે એડવર્ટાઇઝ કરીને.
હમ હા.
જેમ એને એડવર્ટાઇઝ મીન્સ કે આપણે એને માર્કેટિંગ કહીએ.
હમ
તો એ માર્કેટિંગ કરવું અને એનો બિઝનેસ છે ને સારી રીતે ગ્રો થાય આગળ, બહુ ઘણો આગળ જાય ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા.
એ અચ્છા, એવું હોય.
હમ.
એની ગૂગલ એડ્સ ને બધું કરવાનું આવે ને, કંઈક શું કરે એમાં?
એવું હોય.
હા, એ ગૂગલ આપણે એમાં એવું હોય કે આપણે એડ રન્સ કરીએ ને તો આપણને નવા ક્લાયન્ટ મળે.
હમ
જેમ કે આમાં છે ને બે પાર્ટ્સ હોય, B2C and B2B, business to business and business to customer.
હમ હા, Okay, હા.
તો અત્યારે માની લો કે આપણે કોઈ બીને ઓનલાઈન સેલ કરવું છે રિટેલમાં, જેમ કે એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, એ કેવી રીતે કે આપણે એમાં અકાઉન્ટ ક્રિએટ કરવાનું આવે તો આપણે એમાં અકાઉન્ટ ક્રિએટ કરવાનું, પછી આપણે કોઈ બી એની ડિટેલ્સ આપણે ફિલ ન કરવી પડે.
હમ હા હા. હમ
આપણે કોઈ નંબર નાખીએ તો ઓટીપીથી આપણે વેરીફાઈ કરીએ તો સીધું આપણું એડ્રેસ કઈ રીતે આવી જાય, એ રીતે આખું એડ્રેસ આવી જાય આમાં.
આવી જાય. હા,
એટલે ઉપર રિટેલ બી આમ શું કહેવાય, બાય now કરી શકે ઓનલાઈન.
મતલબ કોઈને બિઝનેસ ગ્રો કરવો હોય કે બધું કરવું હોય તો એ તારા આનાથી થાય એમ ને?
હા, થાય, બિઝનેસ ગ્રો સારી રીતે થાય આમાં.
અચ્છા, ઓકે ઓકે, કર હાલ કામ પતાઈ, અમે અમારું કામ પતાઈ દઈએ.
હમ. ઓકે.
તમે પૂછતા હતા ને આ ભાઈની ભાભીનું, તો આ ભાઈ હજી કુંવારો છે. કા ભાઈ? ભાઈ હજી નાનો છે.
હા.
એવું છે. આ ભાઈ એનું કામ પતાવે છે. હવે ભાઈને બહુ ડિસ્ટર્બ નથી કરવા, બોલ બોલ કરીએ ને તો ડિસ્ટર્બ થાય છે, તો અમે અમારું કામ પતાવી દઈએ. કાનુ, મારા અમારા માર્મિકને આવું છે. કાનુ કંકુ માલો ઢીકલું આવ્યો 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 મારું કંકુ. હા દીકો. હાલો, હવે અમે ભાઈને થોડીક વાર રમાડી લઈએ. જો મેં આગળ વાત કરી હતી એમ કે આ જે જ્વેલરીનું કરે છે ને, આ બધા જેન્ટ્સ બ્રેસલેટ્સ છે. આ બધી ગળાની માળા છે રુદ્રાક્ષની અને આ બધી જેન્ટ્સ વીંટી છે. પછી આ બી જેન્ટ્સ વીંટી છે. આ બહારથી બતાવું છું કે એનું કામ જુઓ, કેમ કે આ બધું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે અને આ બધું એકદમ પેલું કામ આવે કે આમાં આને તમે રનિંગમાં પહેરો ને તો પણ કાંઈ નથી થતું. આ લેડીઝ પેન્ડન્ટ છે. આમાં લેડીઝ પેન્ડન્ટ, બુટ્ટી, પછી મંગળસૂત્ર, લેડીઝ રિંગ, લેડીઝ બ્રેસલેટ, બહુ બધી વેરાયટી છે. જો આ વીંટી છે, આમાં બી આ જે ઉપરનો કલર છે ને ડાયમંડ્સનો, એમાં બી ઘણા બધા કલર્સ આવે છે. આ એના બે સાઈડના પાર્ટ છે. બહુ બધી ડિઝાઇનો છે આમાં, બહુ બધી વેરાયટી છે. આ બધી ડિઝાઇનો, બધી જ વેરાયટી, આ બધી વસ્તુ, આ એડજસ્ટેબલ બ્રેસલેટ છે. આ બધું અમારી એટોન ફેશન જ્વેલરી વેબસાઇટ ઉપર બધું જ અવેલેબલ છે. જે આખું હેન્ડલિંગ મારો જે ભાઈ હમણાં એણે વાત કરીને એ આખું હેન્ડલિંગ એ કરે છે. આ રિંગ છે, આ બધી જેન્ટ્સ રિંગ છે. આમાં લેડીઝની ઘણી બધી આઇટમો છે, પણ આમાં આ જેન્ટ્સ રિંગ છે. આની જે આ સાઈડમાં આ બધા ડાયમંડ્સ છે ને, એ બધું એકદમ ફિટિંગ ડાયમંડ્સ છે. આ બધી જેન્ટ્સ રિંગ છે. આ બધું જેન્ટ્સનું બહાર હતું એટલે અત્યારે મેં એ બધું બતાવ્યું છે અને બીજું બધું ઘણું બધું છે. જો આ બધામાં આમાં ladies bracelet, ladies ring, ladies pendant set, mangalsutra, આ બધી વસ્તુ આમાં છે. આ બધું જ હોલસેલ ભાવે મળી રહેશે અને બધું વેબસાઇટ ઉપર અવેલેબલ છે.
આમ જો કેટલા 10 વાગ્યા છે અને અહીંયા સુરતમાં વરસાદ પડે છે.
હું વેબસાઇટની લિંક મૂકી દઉં છું, એમાં બધી જ વસ્તુ મળશે.
બોલો, આમ જુઓ, જો જો અહીંયા ત્યાં દેખાય છે. જો આ જે ત્યાં પાણી છે ને અહીંયા, આ ત્યાં અગાડી એમાં દેખાય છે. કેટલો પવન છે, વરસાદ, વીજળી, જો જો જો.
જો અમે આ વરસાદની મજા માણીએ છીએ અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye.